દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અંબાજી દર્શન કર્યા બાદ ખેડબ્રહ્મા ખાતે આવી પહોંચ્યા. રાજ્યના ગૃહમંત્રી અંબાજી દર્શન કર્યા બાદ સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા ખાતે આવી પહોંચ્યા. ભાદરવી પૂનમને લઈ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી ખેડબ્રહ્મામાં ખાનગી હોટલ ખાતે પહોંચ્યા. હોટલ ખાતે ભોજન માટે રોકાયા હતા. ગૃહમંત્રી ભોજન લીધા બાદ ગાંધીનગર ખાતે રવાના થશે. ગૃહમંત્રીના આગમનને પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત. ભાદરવી પૂનમ નિમિત્તે નાના અંબાજી ખાતે ભક્તોનો ઘોડાપૂર ધસારો હોય, કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને અથવા તો ઘટના ન ઘટે તેને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવાયો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.